નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ અગિયારસો એકાણુંથી બારસો અઠ્યાવીસ, ભિલોડા અગિયારસો પચાસથી અગિયારસો પંચ્યાસી, મોડાસા બારસોથી બારસો પચીસ, હિંમતનગર બારસો પાંત્રીસથી બારસો સુડતાલીસ, ઉપલેટા અગિયારસો સિત્તેરથી બારસો તેત્રીસ, ખેડબ્રહ્મા બારસોથી બારસો સાડત્રીસ, પાટડી બારસો સાતથી બારસો બાર, વડગામ બારસો તેત્રીસથી બારસો તેત્રીસ, અંજાર બારસો છથી બારસો ચોત્રીસ, કલોલ બારસો વીસથી બારસો અડતાલીસ, પાંથાવાડા બારસો સાતથી બારસો પચાસ, કુકરવાડા બારસો દસથી બારસો પંચાવન, માંડલ અગિયારસો એંસીથી બારસો, રાજકોટ અગિયારસો અગિયારથી બારસો બત્રીસ, જેતપુર એક હજારથી અગિયારસો એકાણું, સમી બારસો પંદરથી બારસો પાંત્રીસ, જોટાણા બારસો વીસથી બારસો ત્રીસ, સાવરકુંડલા એક હજાર પચાસથી બારસો, ધારી અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચોતેર, ગુંદરી બારસો અગિયારથી બારસો બેતાલીસ, અમરેલી અગિયારસો પાંચથી બારસો ત્રીસ, ઈડર બારસો અગિયારથી બારસો ઓગણચાલીસ, ધાંગધ્રા બારસો સત્તરથી બારસો ત્રેવીસ, ગોંડલ નવસો છવ્વીસથી બારસો એકસઠ, બહુચરાજી બારસો વીસથી બારસો બાવન, પાલનપુર બારસો વીસથી બારસો પિસ્તાલીસ, ડીસા બારસો અગિયારથી બારસો છેતાલીસ, સિદ્ધપુર અગિયારસો એંસીથી બારસો પંચાવન, તળાજા એક હજાર સત્તાવનથી એક હજાર સત્તાવન, બાવડા બારસો વીસથી બારસો બાવન, વડાલી બારસોથી બારસો ત્રીસ, જામજોધપુર અગિયારસો સિત્તેરથી બારસો એકતાલીસ, શિહોરી અગિયારસો છ્યાસીથી બારસો આડત્રીસ, થરા બારસો પંદરથી બારસો સત્તાવન, જામનગર એક હજાર પચાસથી અગિયારસો પંચાણું, ભાવનગર અગિયારસો ઓગણત્રીસથી અગિયારસો પંચોતેર, ચાણસ્મા અગિયારસો ચોર્યાસીથી બારસો છપ્પન, ઢીમા બારસો દસથી બારસો ચાલીસ, બોટાદ એક હજાર પચાસથી અગિયારસો પાંત્રીસ, ઇકબાલગઢ બારસો પંદરથી બારસો તેત્રીસ, વાવ બારસોથી બારસો પિસ્તાલીસ, નેનાવા બારસોથી બારસો ત્રેસઠ, ધાનેરા બારસોથી બારસો એકાવન, ગોઝારિયા બારસો પચીસથી બારસો પંચાવન, વિજાપુર બારસો વીસથી બારસો બાસઠ, ભુજ બારસોથી બારસો ત્રેવીસ, આંબલીયાસણ બારસો આઠથી બારસો ચોવીસ, મહેસાણા અગિયારસો એંસીથી બારસો પંચાવન, મહુવા આઠસોથી બારસો, હારીજ બારસો અગિયારથી બારસો પચાસ, ભીલડી બારસો અગિયારથી બારસો બેતાલીસ, થરાદ બારસો પંદરથી બારસો અઠ્ઠાવન, રાહ બારસોથી બારસો વીસ, હળવદ બારસો પાંચથી બારસો બત્રીસ, જુનાગઢ અગિયારસો પચાસથી બારસો દસ, વિરમગામ બારસો પચીસથી બારસો ચોત્રીસ, ભાભર બારસો પચીસથી બારસો સાઠ, વિસનગર અગિયારસો એંસીથી બારસો સિત્તેર, લાખણી બારસોથી બારસો ઓગણચાલીસ, વારાહી અગિયારસો એંસીથી બારસો વીસ, પિલુડા બારસો વીસથી બારસો ચોત્રીસ, દિયોદર બારસો પાંત્રીસથી બારસો છેતાલીસ, તલોદ બારસો વીસથી બારસો સુડતાલીસ, માણસા બારસો પાંત્રીસથી બારસો એકસઠ, રાધનપુર બારસો અગિયારથી બારસો છેતાલીસ.